ખલીપુર અને જામઠા ગામના સરપંચ કોંગ્રેસમાં જોડાયા. પાટણ તાલુકાના ખલીપુર ગામના સરપંચ રમેશજી ચેનાજી, જામઠા ગામના સરપંચ વદનજી ઠાકોર, જામઠા ગામના પૂર્વ સરપંચ દાનસંગજી ચતુરજી ઠાકોર, લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને જિલ્લા પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, શહેર પ્રમુખ દીપકભાઈ પટેલ, પૂર્વ શહેર પ્રમુખ ભરતભાઈ ભાટિયા અને અન્ય આગેવાનોની હાજરીમાં કોંગ્રેસનો ખેસ પહેરી કોંગ્રેસમાં જોડાયા. પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરને બહુમતીથી જીતાડવા માટે આહવાન કરવામાં આવ્યું.
ઠાકોર રમેશજી ચેનાજી, ગોમ ખલીપુર, મારું સરપંચ છું હું. ને આ ચંદનજી રાય મારી સમાજના મારા ભાઈ અને ક્ષત્રિય સમાજ બધી એક થઈ મારા ઘેર આવીને બધાને કીધું કે ભાઈ, આપણે સમાજ ભેળું બેહવું પડે. એટલે 25 જણા માણસો મારા આગેવાનો જે મારી જોડે હતા એ બધાએ ઓય આવ્યા હી ને લગભગ હોજે 100-150 જણા આવ્યા હતા મને લેવા માટે. એમના કારણથી મારી સમાજમાં હું બેહું છું,
ઊભા રહેજો.
કોંગ્રેસમાં જોડું છું.
ઊભા રહેજો, ઊભા રહેજો.
અહેવાલ અલ્પેશ શ્રીમાળી, પાટણ.